આ સંતનું મહત્ત્વ સમજાવ્યું છે. સંસારની અંદર જો સંત ન હોત તો આખું બ્રહ્માંડ હળગતું હોત, આખું બ્રહ્માંડ હળગીને રાખ થઈ ગયું હોત. પણ સંત છે એના હિસાબે એ જ્ઞાનરૂપી જે લહેર છે એનાથી આ બધું ઠારે છે. અને સંત એ કહેવાય છે કે જન્મ લેતા હોય, આપણા જન્મ થાય આપણા કર્મના હિસાબે, અને સંત છે એના કર્મ ખૂટી ગયા હોય, પણ છતાં પરમારથને કાજ આ સમાજને કંઈક આપવું છે એના માટે ત્યાં જન્મ લેતા હોય છે. એને અહીંથી કંઈ લઈ નથી જવું પાછું. જોકે આપણે કાંઈ નથી લઈ જવું, પણ આપણે માયામાં હોઈએ એટલે આપણે એમ થાય કે લઈ જવું કદાચ એવું લાગે, પણ એને એવું લાગતું નથી, એ માયાથી પર હોય છે. એટલે કહેવાય કે સંત સરિતાને જાળવા એ પરમારથને કાજે અહીંયા પૃથ્વી પર જન્મ લે. તો સંત શું કરે? તો કે સંત જે જીવન ભટકેલા છે એના માર્ગ બતાવે, જ્ઞાન આપે, પોતાના કર્મથી સેવા કરે. અનેક એવા સંતો થઈ ગયા છે. કોઈ પણ સંત છે, આ સંતનું એક મોટામાં મોટું એટલે કહેવાય ને લક્ષણ કે સંત ક્યારેય ચમત્કાર ન બતાવે. જો એને ચમત્કાર બતાવવા હોય તો પછી જાદુગર બની ન આવે અહીંયા, એ તો ગમે જન્મ લઈ શકતા હતા. પણ સંત ક્યારેય ચમત્કાર બતાવતા નથી. અને બીજું કે સંત છે એ પ્રકૃતિનો જે ધર્મ છે, પ્રકૃતિના જે નિયમ છે એની વિરુદ્ધમાં કોઈ દી કામ નથી કરતા. આપણે બધી વાર્તા વાર્તાઓ સાંભળતા હોય ને કે આ મંજલી છાંટીને ઓલો મરેલો બેઠો થઈ ગયો, નહીં, સંત ક્યારેય ન કરે. કારણ કે સંત એ જાદુગર કરવા નથી આવ્યા. એ વિષય અલગ છે, એ બધું થઈ શકે, પણ એ સંત ન કરે. આવા જ ઘણા સંતો થઈ ગયા છે. એમાં કોઈએ ચાબખા માર્યા છે, કોઈએ છપ્પા, અખા ભગત તો છપ્પા માર્યા છે, આ પબ્લિકને જગાડવા હાટું છે, ચાકુના ઘા કર્યા છે, હૃદયમાં વાગે. અક ભોજા ભગત છે તો એને ચાબખા માર્યા છે કે જો સમાજ જાગીને કાંઈક અંધશ્રદ્ધા, આ ખોટા કુરિવાજ એમાંથી બહાર નીકળે તો. કબીરે અવળવાણી કીધી કે ઝાડવા ઉપર માછલા સડી ગયા. એટલે ઓલા મૂર્ખો હોય ને એને એમ થાય કે આ ઝાડવા ઉપર માછલા સડી ગયા છે, કબીરજી શું વાત કરે છે? તો પણ એવી વાતોની અંદરથી ને જો એ માર્ગે વળે તો એના માટે એ અવળવાણી કહેતા હોય. એવા જ એક સંત ચલાલાના દાના બાપુ, દાન મહારાજ, એ કહેવાય છે કે કુકાવાની બાજુમાં અમરાપુર એવું ગામ, અને ગામની અંદર એ આવે છે.
એક ઉતારો હોય ભાઈની ઘેરે, તો ત્યાં બેઠીને વાતું કરે છે. પણ દાન બાપુએ જોયું કે આ બધાના હાથની ઉપર ને પગે પાટા શું બાંધ્યા છે? હે ભીનું, આ પાટા શું છે? આ એની ભાષા છે. તો કે બાપુ, ગામમાં એ કે રોગશાળો ફાટી નીકળ્યો છે, વાળા નામનો રોગ થયો છે બધાને, વાળો અંદર છે. આ એક પહેલાં એક રોગ હતો વાળો, એમાં એ જીવાણુ પાણીની અંદરથી આવે, પેટમાં જાય, પછી આંતરડાની અંદર મોટું થાય અને આંતરડાની દિવાલ તોડીને શરીરનો જે ઠંડો ભાગ હોય કે જે પાણીના સંપર્કમાં વધારે રહેતો હોય એવો હાથ કે પગ, એની અંદર વાળો ઘરી જાય. અને વાળો નાનો ન હોય જીવડું, એક ફૂટથી માંડીને ત્રણ ફૂટનું લાંબુ જીવડું, પછી ચામડીની હેઠે રહે, પાણીના સંપર્કમાં આવે એટલે અહીંયા ફોલી પડે અને ફોલીમાંથી એ પોતાના ઈંડા કે એના જે પોરા હોય એ પાછો પાણીની અંદર મૂકે, એ પાણી બીજા પીવે તો એને રોગ થાય. આ પ્રકારનો પાણી દ્વારા ફેલાતો ચેપી રોગ ગામના આટો લઈ ગયેલો. પંચોતેર ટકા લોકો એની અંદર સપડાઈ ગયા. દાન બાપુ ત્યાંથી તરત ઊભા થયા કે હાલો ગામમાં જોવા જવું છે. જોતા જોતા ગામના પાદરમાં આવે છે તો પાદરની અંદર વાવ, કાશી એવી વાવ ગળેલી, ત્યાં બાયું કપડાં ધોવે સાઈડમાં, અને એ પાણી પાછું વાવની અંદર જાય અને મોટા ભાગની બાયુએ પગની અંદર પાટા બાંધેલા, એ પાટા પાછા પાણીની અંદર પલળે. દાન બાપુ જોઈ ગયા કે આ શું બધું છે. એ કે થોડીક આઘી જગ્યાએ ગયા, ત્યાં એક સુકાઈ ગયેલું તળાવડું, તો કે આને તળાવડું ગાળો, ભેગા થાવ બધા હાલો એ કે. અને તળાવડું થોડુંક ઊંડું કર્યું, તેમાં પાણી આવ્યું. અને પછી ઓલી વાવ જે હતી ને એ વાવીને બુરાવી તાત્કાલિક, અને બધાને કીધું કે ગામની અંદર સ્વચ્છતા રાખજો, પાણીની અંદર ક્યાંય ખાબોચિયા ન થવા દેતા, પાણીમાં પાણીનું ખાબોચિયું ન થાય ક્યાંય, એ ધ્યાન રાખજો, ગંદકી ઓછી કરજો. અહીંયા ધૂળ પાથરીની વાવને બોરીને સપાટ કરી દીધું, ગંદકી ગઈ. વાળા નામનો રોગ ફેલાતો દાન બાપુ અહીંયા અટકાવ્યો. આ વૈજ્ઞાનિક પદ્ધતિ. બાકી એ ન કહી દે મંડળી સાટીને કે હાલો રોગમાંથી મુક્ત, પણ ન કરે સંત. દાન બાપુના આવા ઘણા દાખલા છે, કોઈ પણ સંતના દાખલા તમે લઈ લો, આવા જ બધા દાખલા છે. વજા ભગતના દાખલા લઈ ગયો, જલારામ બાપા સેવા, સતદેવીદાસ અમરદેવીદાસ સેવા, કોઈ ભજન દ્વારા સમજાવ્યું છે. મેથડ બધાની અલગ છે, પણ જીવન જીવવાની વૈજ્ઞાનિક પદ્ધતિ, અંધશ્રદ્ધામાંથી દૂર થવું અને સાચું જીવન જીવવું, શાંતિમય જીવવું, સાત્વિક જીવન જીવવું, એની એ દ્રષ્ટિકોણ લોકોને આપે અને એને સંત કહેવાય. બાકી તો બધું સમાજની અંદર હાલે જ છે, પણ સંત એ પ્રકૃતિ ધર્મનો ક્યારેય કહેવાય ને કે એનો દુરુપયોગ નથી કરતા. પ્રકૃતિ ધર્મની વિરુદ્ધનું કોઈ પણ કૃત્ય એ સંત ન કરે, અને કરે તો એ સંત ન હોય. અને આવા સંતો આપણી અંદર જ ભળેલા હોય કે આપણે ખબર ન હોય આ સંત છે એમ, અને આપણી જેવા જ હોય એટલે તો આપણે છેતરાઈ જઈએ છીએ. એટલે બીજા ચિત્ર વિચિત્ર વેશ પરિધાન કરીને આવે એમાં આપણે છેતરાઈ જઈએ કે આ સંત છે, પણ એ સંત નથી, એ હવે બીજું કંઈક કરવા આવ્યો છે, કપડાં પહેર્યા છે ખાલી. આ સંતની વાતો છે બધી આવી. એટલે જ કહેવાય ને કે સંત ન હોત સંસાર મેં તો જલ જાત બ્રહ્માંડ. નમસ્કાર.